કોઈ મિત્રને ઘર ઘરાવ બાઇક લેવાનું હોય તો તમે આ બાઇક લઈ શકો છો. બાઇક માત્ર ઓફિસથી ઘર અને ઘરથી ઓફિસ નોકરી કામ માટે ચલાવવામાં આવેલું છે અને માત્ર રોડ ઉપર જ ચાલેલું છે. બાઇકનો યુઝ સાવ ઓછો થયેલો છે અને સારી કંપનીનું છે, ટીવીએસ કંપનીનું છે. તો કોઈ મિત્રને સારું અને સાચવેલું બાઇક લેવું હોય, તે પણ જવાબદારીવાળું અને ખૂબ જ સારી કન્ડિશનમાં, તો તમે આ બાઇક લઈ શકો છો. વિડીયોની અંદર હું તમને બાઇકની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બાઇક વેચવાનું છે જયેન્દ્રસિંહને. બાઇક છે ટીવીએસ એપેચ 160, મોડલ છે 2017નો અને ડિસેમ્બર મહિનો, ઓલમોસ્ટ 2018ના મોડલનું છે અને ફર્સ્ટ ઓનર છે, એક જ માલિકે ચલાવેલું આ બાઇક છે અને માત્ર ને માત્ર 60,000 કિલોમીટર જ ચાલેલું છે. બાઇક અત્યારે ટીપટોપ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. માત્ર ઓફિસથી ઘરે અને ઘરેથી ઓફિસ એટલું જ બાઇક ચલાવેલું છે, તે પણ રોડ ઉપર. એટલે કોઈ મિત્રને નોકરિયાત વ્યક્તિ હોય, તેનું બાઇક લેવું હોય તો તમે આ બાઇક લઈ શકો છો અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે અને ખૂબ જ સારી કન્ડિશનમાં બાઇક છે. તમને વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવેલું છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટાયર પણ સારા છે. તમે જોઈ શકો છો, ક્યાંય પણ બાઇકની અંદર સડો જોવા નહીં મળે. ફૂલ સાચવેલું, ક્લીન, ચોખ્ખું બાઇક. હવે બાઇકની કિંમત 65,000 રાખેલી છે, અંદાજિત, ફિક્સ નથી. બાઇકની કિંમતમાં ફેરફાર થઈ જશે. બાઇક લેવું હોય તો બાઇકના માલિકના નંબર કઈ રીતના મેળવવા અને બાઇક ક્યાં જોવા મળશે? તો બાઇક તમને જિલ્લો કચ્છ, તાલુકો અબડાસા અને ગામ તમને રામપરા અબડા ગામે જોવા મળશે. બાઇક લેવું હોય તો જયેન્દ્રસિંહના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. જયેન્દ્રસિંહ નામ અને તેમના મોબાઈલ નંબર છે 95379 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.